ટીપણાની અંદર જોઈ શકો છો કે આખું ટીપણું ભરી દીધું છે ને લાવીને મૂકી દેવામાં આવેલા છે, જોઈ શકો છો. ઉપરથી આ રીતનું ડ્રાય ફ્રૂટ એડ કરવામાં આવે છે, તમે જોઈ શકો છો. જય માતાજી મહાદેવ, જય Bhurkhiya Dada. મિત્રો, ફરીથી એક નવા વિડીયોની અંદર સ્વાગત છે અને ખાસ કરીને જે amreli થી Bhurkhiya દાદાના દર્શન કરવા જે લોકો જતા હોય છે તેમને એમ કહે કે સેવાના રૂપે બધા ભાઈ ભક્તોને પ્રસાદી ખવડાવે છે. તો અહીંયા પાછળની સાઈડ એમ કહે કે ગોળાની પ્રસાદી, એમ કહે કે ઉનાળો ચાલી રહ્યો તો ગોળાની પ્રસાદી આપી રહ્યા, તો તમને તે બધું બતાવું તો કન્ટિન્યુ વીડિયો બધા ખાસ કરીને જોઈ શકો છો ભાઈ, જે બરફ છે ને આવી રીતના ટુકડા કરીને મૂકી દેવામાં આવેલા છે ને અહીંયા ભાઈ એમ કહે કે જોઈ શકો છો લાગટ મશીન મૂકી દેવામાં આવેલા છે. છેક સુધી જોઈ શકો છો, તમારી નજર જાય ત્યાં સુધી એમ કહે કે ગોલા બનાવી રહ્યા છે. તો હાલો બનાવું, તમને સંપૂર્ણ સંપૂર્ણ માહિતી આપીશ. બીજા ઘણા બધા સ્ટોલ છે તે પણ બતાવીશ. તો હાલો કન્ટિન્યુ વીડિયો ની બનાવી રહો. અહીંયા તમે જોઈ શકો છો કે બધા ભાઈઓ છે જે ગોલા બધાને ખવડાવી રહ્યા છે. આ રીતના કેટલા મશીન મૂકવામાં આવેલા છે? દસ દસ જેટલા દસ મશીન મૂકવામાં આવેલા છે ને આ રીતે જોઈ શકો ભાઈ. વાહ ભાઈ વાહ. અને આ સાઈડ એમ કહે કે જે ગોલા કમ્પ્લીટ કરવામાં આવે તો તે પણ બતાવો, કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. તો મિત્રો આ રીતના જોઈ શકો છો ભાઈ, ગોળા કમ્પ્લીટ કરવામાં આવે છે. જય Bhurkhiya Dada. વાહ ભાઈ વાહ, જોઈ શકો છો ભાઈ એમ કહે કે સેવા કરી રહ્યા છે બધા લોકો, કાંઈ નો ઘટે ભાઈ. બધા લોકો જોઈ શકો છો છેક સામેથી અહીંયા સુધી એમ કહે કે દસ ગોળાના એમ કહે કે જે મૂકવામાં આવેલા છે મશીન, અને બધા લોકો સેવા કરી રહ્યા છે. પાછળથી બીજો કલર પણ એડ થઈ રહ્યો છે, જોઈ શકો છો. ભાઈની ઝડપ તમે જોઈ શકો છો કે કેટલી ઝડપ છે. એમ કહે કે બે ભાઈઓ છે જે કમ્પ્લીટ કરી રહ્યા છે. તો હવે એમ કહે કે જે આ ભાઈ રહ્યા મલાઈ ઉપરથી પ્લસ એડ કરી રહ્યા છે, જોઈ શકો છો ભાઈ. ભાઈની ઝડપ જોઈ શકો છો ને ઘણા બધા ભાઈ ભક્તો હોય છે એટલા માટે ઝડપ એટલી જરૂરી છે. તો તમે પણ આવો Bhurkhiya દાદાના દર્શન કરવા, તો આ રીતના એમ કહેવાય કે જે સેવાનો લાભ લેજો. જોઈ શકો છો કમ્પ્લીટ કરવામાં આવેલા છે આ રીતના કલર ભરીને. આ રીતનું ડ્રાય ફ્રૂટ એડ કરવામાં આવે છે, તમે જોઈ શકો છો. હવે તમે જોઈ શકો છો કે આ રીતના એમ છે કે જે માવો ઉપરથી એડ કરી રહ્યા છે ને ભાઈ તમે જોઈ શકો છો જે ગોલા ખાવા જતા હોય એ રીતના ત્યાં કમ્પ્લીટ એમ કે બધા જે કારીગર જ હોય છે ને તે બધા ગોળા બનાવી રહ્યા છે, જોઈ શકો છો. આ ચાસણી ઉપરથી એડ કરી રહ્યા છે ભાઈ, કાંઈ ન ઘટે. અને હવે ગોળા કમ્પ્લીટ થઈ ગયેલા છે ને બધાને જોઈ શકો છો ભાઈ પ્રસાદી આપી રહ્યા છે બધા. જય Bhurkhiya Dada. જોઈ શકો છો અહીંયાથી ચમચી આપી રહ્યા છે, જોઈ શકો છો.
બધા લોકો ભાઈ ટ્રાફિક જોઈ શકો છો, ગોલા ખાવામાં ટ્રાફિક એટલે બહુ મોટી સંખ્યામાં જોઈ શકો બધા લોકો ગોલા ખાઈ રહ્યા છે. આ રીતના કઈ કમ્પ્લીટ થઈ ગયા છે. કેટલી મોટી સંખ્યામાં ટ્રાફિક છે તમે જોઈ શકો છો. તો હાલો આગળ જે અહીંયા ગોલાના સ્ટોલ છે ત્યાં છે અહીંયા એમ છે કે તરબૂચ છે જે સેવા આપી રહ્યા છે. જય Bhurkhiya Dada. જોઈ શકો છો બધા ભાઈઓ એમ છે કે તરબૂચ તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લાવીને મૂકી દેવામાં આવેલા છે, જોઈ શકો છો. અને આગળની સાઈડ રસોડું છે તે પણ બતાવો, કન્ટિન્યુ વિડીયો બનાવી. મિત્રો અહીંયા એમ છે કે લાઈવ ઢોકળા ગરમા ગરમ જોઈ શકો છો, ગરમા ગરમ લાઈવ ઢોકળા છે. બધા ભાઈ ભક્તોને પ્રસાદી આપી રહ્યા છે, બધા ભાઈ ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે લાઈવ ઢોકળા. જય Bhurkhiya Dada. જોઈ શકો છો આ મોજ છે ભાઈ Bhurkhiya દાદાના દર્શન કરવા જતા બધા ભાઈ ભક્તોની. જોઈ શકો છો કે આ રીતના બધાને પ્રસાદી આપી રહ્યા છે. અને આ સાઈડ એમ છે કે જે જમણવાર શરૂ છે, આ રીતની કંઈક કે થાળી છે પ્રસાદીની, જોઈ શકો છો. આ સાઈડ પણ આવી રીતના પ્રસાદી દઈ રહ્યા છે બધી બહેનો છે. આ બધા ભાઈઓ છે જેમ કે અહીંયા જે શરૂ છે પ્રસાદી, તેમ છે કે લાઈવ બનાવીને પ્રસાદીની સેવા આપી રહ્યા ઢોકળાની. જય Bhurkhiya Dada. વાહ ભાઈ, આ મોજ છે ભાઈ. અરે એમ છે કે લાઈવ તરબૂચનું કટિંગ શરૂ છે, જોઈ શકો છો. પહેલા આ રીતની છાલ ઉતારવામાં આવે છે, ત્યારબાદ આ રીતનું કટિંગ કરવામાં આવે છે અને આ રીતે બધાને પ્રસાદી રૂપે દેવામાં આવે. મિત્રો એમ છે કે જે ગોલા બનાવી રહ્યા છે તો તેમની સંપૂર્ણ જાણકારી લઈશું. તો અહીંયા કેટલા લોકોના ગોળા બનાવવાના છે
અત્યારે દસ હજાર થી વધારે લોકોને પ્રસાદ અમે એક દિવસ માટે આપે છે. ત્રણ કલાકમાં દસ હજાર થી વધારે લોકો લે છે પ્રસાદ ગોલા.
અને બીજી કઈ કઈ સાથે પ્રસાદી આપો છો?
અત્યારે આ વખતે કેરીનો રસ છે, લાઈવ ઢોકળા છે, બે શાક છે, પરોઠા છે, ખીચડી છે, આ બધો પ્રસાદ અત્યારે છે આ વખતે. ગોલા છે, તરબૂચ.
તો આગળ વાત કરીએ તમે જોઈશું કે અહીંયા લાઈવ ગોળા બની રહ્યા છે અને આ રીતનું એમ છે કે અહીંયાનું જે એમ છે કે બધા લોકોને સેવા આપી રહ્યા છે. તો કોમેન્ટમાં જય Bhurkhiya Dada લખવાનું ભૂલતા નહીં. હાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. જય Bhurkhiya Dada. તમે જોઈ રહ્યા છો કે આ રીતના કલર નાખીને બધા બહેનો છે જે સેવા કરી રહ્યા છે. જય Bhurkhiya Dada. જોઈ શકો છો કે આ રીતની સેવા કરે છે. કેટલા વર્ષથી સેવામાં આવો છો? સાત આઠ વર્ષથી સેવામાં આવે છે. આ સાઈડ ભાઈઓ પણ છે બધા, જોઈ શકો છો. અને અહીંયા ભાઈ ગોળા માટે લાઈવ ઉભા રહેલા છે બધા ભાઈ ભક્તો.
હાલો લઈ લો ગોલા, કેમ ગયા છે?
ઉપરથી માવો એડ થઈ રહ્યો છે અને હવે એમ છે ગોળા કમ્પ્લીટ થતા જાય છે, જેમ કે ચાણી નાખીને હવે બધા ભાઈઓ છે બધા એને પ્રસાદી આપશે, જોઈ શકો છો.
ભાઈ ટ્રાફિક જોઈ શકો છો ને, બધા એમ કહે કે જે પ્રસાદી લોકો રહી રહ્યા છે અને હાઈવે ઉપર પણ એટલી બધી ટ્રાફિક છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વિડીયોની અંદર બનાવી રહ્યો. બાકી જોઈ શકો છો ભાઈ ટ્રાફિક. હા હા, બધા ભાઈ ભક્તો છે એમ કહે છે કે પદયાત્રા કરી રહ્યા છે જે amreli, ત્યાં amreli વાળો રોડ છે ત્યાંથી બધા ભાઈ ભક્તો તમે જોઈ શકો છો કે બધા આવી રહ્યા છે અને Bhurkhiya દાદાના દર્શન એમ કહે છે કે જઈ રહ્યા છે. ભાઈ ભક્તો છે જાય છે ને અહીંયા એમ કહે છે કે તમે જોઈ શકો છો કે ઠંડી સોડા કરીને જોઈ શકો છો, અલગ અલગ ફ્લેવરની બધી સોડા છે, મેંગો છે, જીરા છે ને અલગ અલગ જેમ છે કે ભાઈઓ છે આ રીતના એમ છે કે જે ટીપણાની અંદર જોઈ શકો છો કે આખું ટીપણું ભરી દીધું છે ને ફૂલ ભાઈ ઠંડી કરે છે બરફની અંદર. આ રીતની તમે જોઈ શકો છો ને બધા ભાઈઓ છે જે સેવા કરી રહ્યા છે. જય Bhurkhiya Dada. આ મોજ છે, તમે જોઈ શકો છો બધા ભાઈઓ સેવા કરી રહ્યા છે અને ટેપ પણ વગાડી રહ્યા છે અને આ રીતની કંઈક ભાઈ મોજ છે. હાલો તમને બતાવું કે કઈ રીતની સેવા કરે છે, તમે જોઈ શકો જોઈ શકો છો કે આ રીતના બધા જે લોકો ચાલ્યા જતા હોય છે તેમને Bhurkhiya દાદાના નાચ સાથે બધા ભાઈઓ છે જે એમ છે કે જો આ રીતની સોડાની પ્રસાદી આપી રહ્યા છે. જય Bhurkhiya Dada. તો હાલો તમે બધા કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહો. અને આગળ બતાવ્યું એમ મિત્રો તમે જોઈ શકો છો કે કેટલી મોટા જથ્થામાં એમ છે કે જે સાકર ટેટી મૂકી દેવામાં આવેલી છે અને આ સાઈડ તમે જોઈ શકો છો કે એમ છે કે જે કટિંગ શરૂ છે, જોઈ શકો છો લાઈવ આ રીતના ભાઈઓ કટિંગ કરી રહ્યા છે, આ સાઈડ બહેનો કટિંગ કરી રહ્યા છે અને સાથે સાથે એમ કહે છે કે ટીપની અંદર નાખીને ઠંડી કરીને એમ કહે છે કે બધાને જોઈ શકો છો આ રીતની બરફ નાખીને ઠંડી કરીને એમ કહે છે કે સાકર ટેટીની બધાને ભાઈ ભક્તો હોય છે અને પ્રસાદી આપી રહ્યા છે. જય Bhurkhiya Dada. તમે જોઈ શકો છો. તો આ રીતની કંઈક કટિંગ કરીને જે બધા ભાવિ ભક્તો આવતા હોય છે તો તેને પ્રસાદી આપી રહ્યા છે, તમે જોઈ શકો છો. જય Bhurkhiya Dada. બધા લોકો જેમ કે સાકર ટેટીની એ પાછી ઠંડી સાકર ટેટીની સેવા કરી રહ્યા છે. તો હાલો કન્ટિન્યુ વિડીયોની અંદર તમે બધા બાકી બનાવી રહો અને બાકી જોઈ શકો છો ભાઈ ટ્રાફિક જોઈ શકો છો અને બધાને પ્રસાદી સાથ કરી કરીને ખવડાવતા હોય છે. તો હાલો હવે આગળ તમને બતાવું છો, છેક સુધી બનાવી રહો. આ સ્ટોલ એમ કહે કે લાઈવ ગરમા ગરમ ઢોકળાની પ્રસાદી આપી રહ્યા છે અને બધા ભાવિ ભક્તો લઈ રહ્યા છે. અને પાછળની સાઈડ ભાઈ તમે જોઈ શકો છો હનુમાનજી મહારાજ છે જેમ કે કડતાલ વગાડી રહ્યા છે. મસ્ત મજાનું એવું છે ને દ્રશ્ય ઊભું કરવામાં આવેલું છે ને બાકી બધા ભાવિ ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે. હાલો એન્ડ સુધી તમે જોડાયેલા રહો. મિત્રો અત્યારે એમ કે વિઘ્નેશ દાદાના આંગણે ભાઈ બધા ભાઈ ભક્તો છે જે આરામ કરી રહ્યા છે, જે ચાલીને જતા તમે જોઈ શકો છો બધા ભાવિ ભક્તો છે તે અહીંયા આરામ કરી રહ્યા છે. સાથે સાથે એમ કહીએ કે ચા, ત્યારબાદ એમ કહે કે જે ગાંઠિયા છે, ગાંઠિયા, ચા અને બધા મરચાની પ્રસાદી આપી રહ્યા છે. અને આ સાઈડ ભાઈ મોજ કરી રહ્યા છે બધા લોકો.
તો મિત્રો, આ વિડીયોને અહીંયા પૂરો કરશું, કારણ કે બધા સ્ટોલ દેખાડવાનો સમય નહોતો રહ્યો, કારણ કે બધા સ્ટોલે જઈ પણ ન ગયું, કારણ કે ટ્રાફિક એટલું હોય અને ખાસ કરીને બસોથી ત્રણસો જેટલા સ્ટોલ હતા બધા અલગ અલગ, જે amreli થી Bhurkhiya સુધીના. તો હવે આ વિડીયોને અહીંયા પૂરો કરશું. ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, હર મહાદેવ અને જય Bhurkhiya Dada.